જય માતાજી મિત્રો જય અંબે હું છું તમારો લોક લાડીલો કમલેશ ભારોટ ટીમલી ટાઇગર અને ખાસ જણાવતા આનંદ થાય કે બે હજાર ચોવીસમાં નવરાત્રી મહોત્સવ એટલે ગામ દુધામલી તાલુકો ધાનપુર જિલ્લો દાહોદ ગરબા સ્થળ જય અંબે યુવક મંડળ દુધામલી મુકામ પ્રાથમિક શાળાના ગ્રાઉન્ડમાં તો આપ સૌ દુધામલી ગામના સરપંચ શ્રી જસુભાઈ બારીયા તથા આપસિંગભાઈ પટેલ તથા પ્રમુખ શ્રી પ્રદીપસિંહ મોહનિયા તથા નરપતસિંહ મોહનિયા તથા તમામ જય અંબે યુવક મંડળના આયોજકો તરફથી આપ સૌને હાર્દિક હાર્દિક આમંત્રણ છે અને હું કમલેશ બારોટ દુધામલી ગામમાં તારીખ ચાર દસ બે હજાર ચોવીસના રોજ બીજા નોર્તે મુખ્ય કલાકાર તરીકે પ્રાથમિક શાળા ગ્રાઉન્ડમાં આવી રહ્યો છું તો આપ સૌ પધારો હે મારી મોગલ તારું સપનું પૂરું કરશે તારો લાખો પગાર રેણી કેણી જોઈ ના દુનિયા કરશે રે સલામ ચાલો પેલા દુધામળી ગોમ માં ગરબા રમવાન જઈએ અમુક આગા બાબા તારી મારી તારી મારી તારી મારી જોડી ન તોડું રે જવાન સોરી ઘણી બધી ટીમ લીધા બધા ગરબા અને લોકગીતની રમ